પૂ.શ્રી ધીરગુરુદેવની નિશ્રામાં ધંધુકામાં રૂપિયા બે કરોડના ખર્ચે નવ- નવનિર્મિત આમ- આયંબિલ અને વૈયાવચ્ચ ભવનનું ત્રેવીસ માર્ચને રવિવારે ઉદ્ઘાટન. ધીરગુરુદેવ ઉપાધ્યાય જયેશ ગુરુદેવ તથા મહાસતીજીઓની પાવન પધરામણી શનિવારે વિનામૂલ્યે તંત્રયજ્ઞનું યોજાશે. સ્થાનકવાસી જૈન સંઘ ધંધુકા ખાતે મેઘરાજ પ્લોટ, બસ સ્ટેન્ડ રોડ અને આશરે રૂપિયા બે કરોડના ખર્ચે શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પૂજ્ય શ્રી ધીરગુરુદેવ અને સરોજ શિશુ પૂજ્ય જ્યોત્સનાજીની અસીમ કૃપાથી નવનિર્માણ અને ટીમાણીયા જૈન ઉપાશ્રયનું નૂતનીકરણ સંપન્ન થયેલ છે. વર્તમાન વૈયાવચ્ચ કેન્દ્રના તારક વોરા અને સંઘના નિહલ શાહના જણાવ્યા અનુસાર વિમળાભાઈની સ્મૃતિમાં રીટાબેન કિરીટભાઈ મગિયાએ વિમલ આયંબિલ ભવન અને વિમળાબેન ચંપકલાલ ખેતાણીએ વૈયાવચ્ચ ભવન તેમજ ભરતી કિરીટ શેઠ, ભદ્રાબેન જસવંતલાલ અને વર્ષાબેન હસુભાઈ સંઘવી, મહેન્દ્રભાઈ રામજીભાઈ શાહ, રસીલાબેન હિંમતલાલ શેઠ વગેરે વિવિધ વિભાગના લાભાર્થી બન્યા છે. અને સવારે આઠ કલાકે પૂજ્ય શ્રી ધીરગુરુદેવ રાજકોટથી ઉપાધ્યાય પૂજ્ય જયેશચંદ્રજી મહારાજ સાહેબ, નવદીક્ષિત દૈવાર્યચંદ્રજી મુનિ આદિ પડિયાદથી તથા પૂજ્ય સવિતાબાઈ, સુશીલાબાઈ, સુધા જ્યોત્સનાબાઈ તથા નૈના કુમારીજી, આરાધનાજી, ધ્રુતિકુમારીજી, મહાસતીજી આદિનો મંગલ પ્રવેશ થશે. અને પૂજ્ય શ્રી ધીરગુરુદેવની પ્રેરણાથી તારીખ બાવીસને શનિવારે સવારે નવ કલાકે વિનામૂલ્યે તંત્રયજ્ઞ અને જરૂરિયાતમંદોને દાંતની બત્રીસીનું વિતરણ ડિવાઇન ટ્રસ્ટ રાજકોટ દ્વારા ઉપાશ્રય આયોજન કરેલ છે અને સાડા નવ કલાકે ક્ષેત્ર સ્તુતિ જાપ અને પ્રવચન યોજાશે. આગામી ત્રેવીસને રવિવારના સવારે નવ વાગ્યે પિસ્તાલીસ મિનિટે એપીએમસી માર્કેટ, કોલેજ રોડ ખાતે અમિત મગિયાના પ્રમુખ પદે ઉદ્ઘાટન સમારોહ યોજાશે અને અતિથિ તરીકે સર્વશ્રી જયંતિભાઈ પટેલ, અપૂર્વ સંઘવી, નિલેશ શેઠ, રાજુ ધુલેરાવાડા, મેહુલ ધોળકિયા, અજય બરાનિયા, જયેશ શાહ, ભાવેશ કહાણી, ચંદ્રકાંત અજમેરા, પ્રફુલ તણસાણિયા, શ્વેતલ સંઘવી, કિરણ કિરણ ભાવસાર, યોગેશ સંઘવી, રાજુ કેસ્ટ્રોલ, નિકુંજ શેઠ, મિતેશ શેઠ, સંદીપ સંઘવી, હંસાબેન બેલાણી વગેરે ઉપસ્થિત રહેશે. અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શરદ ભાવસાર, પ્રમોદ ટીમાણિયા, યોગેશ બેલાણી, નેહલ શાહ, મેહુલ લોલિયાણા, ગોપાલ રાણપુર, અનિલ ટીમાણિયા, મહિલા મંડળ, યુવક મંડળ કાર્યરત છે.
શ્રી સ્થાનકવાસી જૈન સંઘ ધંધુકા, જે વર્ષોથી જૈન પરિવારોનું ધર્મ આરાધનાનું કેન્દ્ર છે, દરેક વિસ્તારના સાધુ સાધ્વીઓનો જ્યાં લાભ મળે છે. બિન સાંપ્રદાયિક રીતે ધંધુકા સંઘ ખૂબ અગ્રેસર છે. આજુબાજુના વિસ્તારમાં એમના બધા વિહારધામ છે. તો એ ધંધુકાને આંગણે માતુશ્રી કસ્તુરીબેન ખોડીદાસ ટીમણિયા જૈન ઉપાશ્રય જે વર્ષોથી હતો એનું સંપૂર્ણ નૂતનીકરણ ટીમણિયા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. એ ઉપરાંત બાજુની જગ્યામાં અતિ ઉપયોગી એવા માતુશ્રી રીટાબેન કિરીટભાઈ મગિયા આંબિલ ભવન અને એની ઉપર માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી વયાવચ ભવનનું નિર્માણ થયું છે. લગભગ બે કરોડના ખર્ચે આ સંકુલનું નિર્માણ થયું છે, જેનું ઉદ્ઘાટન રવિવારે સવારે સવા નવ વાગે કેવી માર્કેટ એપીએમસી માર્કેટના ડોમની અંદર આયોજિત કરેલ છે, જેમાં અનેક જૈન શ્રેષ્ઠીઓ મુંબઈ, અમદાવાદ વગેરે ગામેથી ઉપસ્થિત રહેશે. આજના દિવસે ગોંડલ સંપ્રદાયના ધીરજમુનિ મહારાજ સાહેબ, બોટાદ સંપ્રદાયના ઉપાધ્યાય જયેશચંદ્રજી મહારાજ સાહેબ આદિઠાણા તેમજ ગોંડલ સંપ્રદાયના બોટાદ સંપ્રદાયના સાધ્વી રત્ના સુધા જ્યોત્સનાજી મહાસતીજી, ગોંડલ સંપ્રદાયના મીના સુનંદાજી મહાસતીજી, અજરામર સંપ્રદાયના નૈના કુમારીજી મહાસતીજી, આરાધનાજી મહાસતીજી, ધ્રુતિકુમારીજી મહાસતીજી આદિઠાણા પધાર્યા છે. આવતીકાલે સવારે નવ વાગે ભક્તામર અનુષ્ઠાન થશે અને ત્યાર પછી વિના મૂલ્યે એક આયુર્વેદિક પદ્ધતિ જાલંધર યોગથી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ ચાર્જમાં દંતયજ્ઞ, જેમાં દાંતની તપાસ અને જરૂરિયાતવાળાને બત્રીસીનું વિતરણ કરવામાં આવશે. અને રવિવારે સવારે ત્યાં માર્કેટના આ એપીએમસી માર્કેટના વિભાગની અંદર મંગલ ઉદ્ઘાટન સમારોહ સાડા નવથી બાર સુધી ચાલશે અને ત્યાર પછી સ્વામી વાત્સલ્ય યોજાશે. આ રીતના ધાર્મિક કાર્યક્રમોથી ત્રણ દિવસ ધંધુકામાં અનેરો આનંદ અને ઉત્સાહ છવાયો છે.